હેલો ફ્રેન્ડ્સ, કેમ છે તમને બધાને? સો આજે હું આવી છું કચ્છના કેદારનાથ મંદિરમાં. જે લોકો કેદારનાથ ન જઈ શકતા હોય એ લોકો કચ્છના કેદારનાથ મંદિરમાં આવી શકે છે. તો આજે હું આવી છું કેદારનાથ મંદિરમાં. સો ચાલો આપણે અંદર જઈએ ને હું તમને દર્શન કરાવું. તો તમે જોઈ શકો છો કેટલું મોટું ને મસ્ત મંદિર છે. ને ફ્રેન્ડ્સ, આ જે મંદિર છે એ ઘણું બધું જૂનું છે, આને 1500 વર્ષ થઈ ગયા છે. તો આ છે આપણા માનેશ્વર મહાદેવ, જે આપણે કેદારનાથ તરીકે ઓળખાય છે. આ છે ગણપતિ બાપ્પા અને હનુમાનજી. ફ્રેન્ડ્સ, તમે બધા દર્શન કરી લેજો. જોઈ શકો છો તમે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલું સુંદર મંદિર બનાવ્યું છે. આ કોતરકામ પણ કેટલું સરખી રીતે કરેલું છે. આ કેટલા મસ્ત મસ્ત શિવલિંગના અહીંયા લગાડેલા છે દિવાલ ઉપર. તમે જોઈ શકો છો કે આ મંદિર સેમ કેદારનાથ જેવું દેખાય છે ને. અને હા ફ્રેન્ડ્સ, આનો જે પાછળનો ભાગ છે ત્યાં હજી કામ ચાલુ છે ને હું અહીંયા પ્રદક્ષિણા કરતી હતી. અહીંયા આપણે ભગવાનને બેસાડેલા છે ને અહીંયા પ્રદક્ષિણા કરતાં કરતાં ત્યાં બે ત્રણ કેટલા બધા મીન્સ છોકરાઓ પણ હતા જે જય માતાજી કહેતા હતા બધાયને. ને અહીંયા અંદર મને આ છોકરી મળેલી છે, તો આ બધાયને સ્ટોરી સમજાવે કે અહીંયા શું થયું હતું. તો આ એમ કીધું કે છે ને અહીંયા આ જે મંદિર છે એ 1500 વર્ષ જૂનું છે, જેમ મેં તમને કીધું હતું. ને અહીંયા સાક્ષાત મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા હતા, તો એટલે આ મંદિરને કેદારનાથ મંદિર કહેવામાં આવે છે.
ને ફ્રેન્ડ્સ, અહીંયા એક મંદિરની બદલે તળાવ હતું જ્યાં ગાય આવીને રોજ દૂધ આપતી. તો હવે આ જે છે એ મંદિર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે, એકદમ કેદારનાથ જેવું. એવું લાગે છે કે અમે કેદારનાથમાં આવ્યા છીએ. તો હવે અહીંયા હું આવી છું હવેલીએ દર્શન કરવા માટે. તો ચાલો તમને અહીંયા પણ દર્શન કરાવી દઉં. સો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો કે અહીંયા હિંડોળા છે ને કેટલા સરસ દેખાય છે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.